નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પુરુષોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતીની અંદર જે વ્યાકરણના પ્રશ્નો પૂછાણા તે અંગે મહત્વની કહી શકાય એવી વિગતો આપણને મળેલી છે, જે વિડીયોની અંદર ખાસ કવર કરવાની છે. જે આ મિત્રો માહિતી જોઈએ તો એલઆરડી કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની અંદર 20 માર્કનું ગુજરાતી પૂછાવાનું હતું તેવું કહેલું હતું, પરંતુ ગુજરાતી વ્યાકરણમાંથી કંઈ પણ જાતનું નહીં પૂછાય તેવું પણ દર્શાવવામાં આવેલું હતું સિલેબસની અંદર. છતાં પણ પેપરની અંદર ગુજરાતી વ્યાકરણ પૂછવામાં આવેલું હતું. તેથી ઉમેદવાર મિત્રોની માંગ છે કે 10 માર્ક સુધીનું ગ્રેસિંગ આપવામાં આવે અને ત્યારબાદ ફાઇનલ પરિણામ છે તે જાહેર કરવામાં આવે. આ રીતની એક મહત્વની કહી શકાય એવી વિગત છે. જો આ માહિતી સંપૂર્ણ રીતે તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ, તમે અહીંયા જોઈ શકો છો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ કોર્સમાં વ્યાકરણનો કોઈ ઉલ્લેખ કર્યો ન હતો. જે આ મિત્રો એલઆરડીની પરીક્ષામાં વ્યાકરણના પ્રશ્નો છે તે પૂછાયા હતા, તેમના કારણે ઉમેદવાર મિત્રો છે તે 10 માર્કની ગ્રેસિંગની માંગ કરી રહ્યા છે. જો સંપૂર્ણ વિગત જોઈએ તો તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત પોલીસ સંખ્યાને વધારવા માટે લોકરક્ષક દળના લગભગ 12,000 જેટલા જવાનોની નવી ભરતી કરવાની એક જાહેરાત કરવામાં આવી હતી. જે અનુસંધાનમાં ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા અભ્યાસક્રમ છે તે જાહેર કરવામાં આવેલો હતો. નવી ભરતી બોર્ડ દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવી તેમને ધ્યાનમાં રાખીને જ નવો સિલેબસ છે તે જાહેર કરવામાં આવેલો હતો અને તેમાં 20 માર્કના ગુજરાતી વિષયમાં જે તે સમયે સ્પષ્ટતા કરી હતી કે ગુજરાતી પરીક્ષાની અંદર જે આ છે તે વ્યાકરણના પ્રશ્નો પૂછવામાં નહીં આવે, આવી સ્પષ્ટતા કરવામાં પણ આવેલી હતી. પરંતુ વાત કરીએ તો પરીક્ષાની અંદર 10 માર્કના ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો પણ પૂછવામાં આવેલા હતા, જેમના કારણે હજારો વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવાને લઈને ઘણા ચિંતિત જોવા મળ્યા હતા. જે અનુસંધાને ધ્યાન રાખીને પરીક્ષા બોર્ડના વડા નીરજા ગોટરુ મેડમને મળીને વ્યાકરણના પ્રશ્નના લગભગ 10 માર્ક છે તે ગ્રેસિંગના ગણીને પરિણામ સાથે જાહેર કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવેલી છે. પરંતુ હજુ સુધી કમિટી દ્વારા કોઈ પણ જાતનો નિર્ણય લેવામાં ન આવતા પરીક્ષાર્થીઓમાં ચિંતા જોવા મળી રહી છે. જે આ મિત્રો પેપરની અંદર 10 માર્કનું ગ્રેસિંગ આપીને 40%નું ધોરણ છે તે નક્કી કરવા પણ રજૂઆત કરવામાં આવેલ છે. જે 40%નું ધોરણ છે પાસિંગ માર્કનો એરિયો, તેમાં સૌથી પહેલાં 10 માર્કનું ગ્રેસિંગ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવેલી છે. અને વાત કરીએ તો લગભગ 12,000 જેટલી જગ્યાઓ માટે કુલ 2,37,000 જેટલા યુવાનોએ લેખિત પરીક્ષા આપી હતી. માત્ર ને માત્ર કોન્સ્ટેબલની માહિતી છે, પીએસઆઈની માહિતી નથી. તદુપરાંત વિગતવાર આ માહિતી જોવી હોય તો રાજ્યના ગૃહ વિભાગે ગુજરાત પોલીસ સંખ્યાબળ વધારવા માટે લોકરક્ષક દળની 12,000 જગ્યાઓ જાહેર કરી હતી. તેમની અંદર શારીરિક પરીક્ષા લેવામાં આવેલી હતી અને શારીરિક પરીક્ષાની અંદર માત્ર ને માત્ર એલઆરડી કોન્સ્ટેબલના 2,37,000 યુવાનો છે તે પાસ થયા હતા અને તે તમામે તમામ ઉમેદવાર મિત્રોએ 2,37,000 કરતાં પણ વધારે યુવાનો પાસ થયા હતા, પરંતુ લેખિત પરીક્ષા છે તે 2,37,000 યુવાનોએ આપેલી હતી. અને લેખિત પરીક્ષા માટે જાહેર કરાયેલા અભ્યાસક્રમની અંદર 80 માર્કના પેપરમાં 30 માર્કનો ગુણ ડેટા એનાલિસિસ, 30 માર્કનું માત્રાત્મક યોગ્યતા અને 20 માર્કનું ગુજરાતી, આવી રીતે પાર્ટ એની અંદર 80 માર્ક પૂછવામાં આવેલા હતા. પરંતુ વિષય ગુજરાતી છે તેમાં વિગતથી ફકરા લખવા માટેના હતા. જે ફકરા હતા તેમાં ફકરામાંથી સવાલ જવાબો હતા, એ રીતનું 20 માર્કનું ગુજરાતી પૂછાશે તેવું સિલેબસમાં દર્શાવવામાં આવેલું હતું. પરંતુ પરીક્ષાર્થીઓને ગુજરાતી વિષયમાં યોગ્યતા સ્પષ્ટ ન થઈ હોવાથી આ બાબતે તે સમયના બોર્ડના જે ચેરમેન હસમુખ પટેલ સાહેબ છે તેમને મળીને રજૂઆત કરી હતી. ત્યારે તેમણે તેમની યુટ્યુબ ચેનલ પર આ અંગે સ્પષ્ટતા કરીને કહ્યું હતું કે ગુજરાતી વ્યાકરણ અંગે પ્રશ્નો પૂછવામાં નહીં આવે. જે આ મિત્રો આવી રીતની એક સ્પષ્ટતા પણ કરેલી હતી, જેથી કરીને 2,37,000 પરીક્ષાર્થીઓ ગુજરાતીના વિષયમાં વ્યાકરણ સિવાયની તૈયારીઓ કરી હતી. પરંતુ પરીક્ષાની અંદર 10 માર્કના વ્યાકરણના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જે પરીક્ષાના અભ્યાસક્રમ બહારના હોવાથી મોટા ભાગના વિદ્યાર્થીઓ છે તેમના જવાબ લખી શક્યા ન હતા, કારણ કે વ્યાકરણ પણ હાઈ લેવલનું હતું. અને આ બાબતે ગંભીરતાપૂર્વક લઈને પરીક્ષાર્થી જે યુવાનો છે તે ડીજીપીને મળીને રજૂઆત પણ કરી હતી અને ડીજીપીએ તેમને પોલીસ ભરતી દળના જે વડા હતા નીરજા ગોટરુ મેડમ તેમને મળવા માટેની પણ સૂચના આપી હતી. અને યુવાનોએ તેમને મળીને રજૂઆત કરી હતી કે 10 માર્કના જે વ્યાકરણના પ્રશ્નો છે તેમના કારણે મોટા ભાગના પરીક્ષાર્થીઓના પરિણામ પર નકારાત્મક અસર થઈ શકે છે, જેથી કરીને આ 10 માર્કનું ગ્રેસિંગ છે તે દરેક ઉમેદવારને આપવામાં આવે, એટલે કે 10 માર્કના ગ્રેસિંગ ગણીને તેમના આધારે જે પાસ થવાના 40% માર્કની ગણતરી કરવામાં આવે, જેથી કરીને યુવાનોનું ભવિષ્ય ન બગડે. જે અંગે નીરજા ગોટરુ મેડમે ખાતરી આપી હતી કે કમિટીની મિટિંગમાં આ નિર્ણય લઈને યોગ્ય કરવામાં આવશે, પરંતુ કહી શકાય ને કે હજી સુધી આ બાબતે કોઈ પણ જાતનો નિર્ણય લેવામાં નથી આવ્યો અને પરીક્ષાર્થીઓની ચિંતા પણ વધી રહી છે, કારણ કે દરેકે દરેક ઉમેદવાર મિત્રના ગુણ છે તે જાહેર થઈ ગયા છે. ભરતી બોર્ડ દ્વારા લેખિત પરીક્ષાના ગુણ જાહેર કરી દેવામાં આવેલા છે અને હવે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ગણતરીના દિવસોમાં આ 12,000 જેટલી જગ્યા ભરવા માટે 12,000 જગ્યાના 2 ગણા ઉમેદવાર મિત્રો એટલે કે 24 કે 25,000 ઉમેદવાર મિત્રોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ પણ જાહેર કરવામાં આવશે. પરંતુ આ ગ્રેસિંગના બાબતે હજી સુધી કોઈ પણ જાતની નિર્ણય લેવામાં નથી આવ્યો, જેથી કરીને જે ઉમેદવાર મિત્રો છે તેમની અંદર ખૂબ જ ચિંતાઓ વધી રહી છે.
આવી રીતે કહી શકાય કે પેપરની અંદર 10 માર્કનું ગ્રેસિંગ આપવા માટે ઘણા ઉમેદવાર મિત્રોએ માંગ કરેલી છે. જે આ મિત્રો, લોકરક્ષક કોન્સ્ટેબલ પરીક્ષાને ધ્યાનમાં રાખીને મહત્વનો કહી શકાય એવો કામ મુદ્દો હતો, જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.